આજે માંડોદરી ગામે પહોંચી ગયા છે અને હવે પાટણ પહોંચવા આવ્યા છે. છે જોરદાર ફુગાઓ બુગાઓ બધા લગાવ્યા છે અને છોકરા જો કલર લઈને આવ્યા છે હેરાન કરવા. આજે ધૂળેટી છે. જુઓ, હનુમાન મંદિર
ઓલા પાંચ કિલોમીટર.
ત્રણ કિલોમીટર, ત્રણ કિલોમીટર. તો જે આ બોર્ડ દેખાય, વડલી, વડલી ગામ ને. નમસ્કાર મિત્રો, તો આજે છે ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી. અને વ્લોગ ચાલુ કર્યો છે, તમને બતાવી દઉં, પાટણથી સત્તર કિલોમીટર દૂર વચ્ચે આજે વ્લોગ ચાલુ કર્યો છે. અને આજે આપણે જઈ રહ્યા છીએ, પૂનમ છે એટલે જહુમાની પૂનમ ભરવા. દર પૂનમ હું જઉં છું અને આજે છે ધૂળેટી એટલે રોડ વચ્ચે કલરવાળા નાના છોકરા જોઈએ હેરાન કરે છે કે નહીં કરતા, અને એ તમને હું વચ્ચે બતાવતો રહીશ. તો સત્તર કિલોમીટર પાટણ રહ્યું છે અને લગભગ પાટણથી પેલી સાઈડ રોડા રોડ ઉપર જહુમાનું મંદિર છે પંદર કિલોમીટર. એટલે ઓલ તમને બધું જોવા મળશે, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. અને થોડોક તમને બતાવી દઉં ઊંઝા પાટણ હાઈવેનો થોડો દ્રશ્ય, કેવો રસ્તો છે. તો અમે આજથી બે ત્રણ વર્ષ પહેલાં પણ આવું જ હતું કે ધૂળેટીના દિવસે જ પૂનમ આવી હતી અને આજે પણ એવું છે કે ધૂળેટીના દિવસે જ પૂનમ આવી છે. અને પાટણ નજીક જ છે, લગભગ બે કિલોમીટર દૂર છે. તો મિત્રો, આજે માંડોદરી ગામે પહોંચી ગયા છે અને હવે પાટણ પહોંચવા આવ્યા છે. તો મિત્રો, તમે મારી પાસે જોઈ શકો છો, આપણે ફાઇનલી પહોંચી ગયા છે પાટણ. અને મારી પાસે જોઈ શકો છો સતીમાનું મંદિર, જે પાટણના ત્રણ દરવાજા કહેવાય, લગભગ તમને ખબર તો હશે. તો આપણે પાટણના ત્રણ દરવાજા પહોંચી ગયા છે અને કરી લઈએ મા સતીના દર્શન. અને આજે આપણે ફર્સ્ટ વાર વ્લોગમાં, શોર્ટ વીડિયો તો બહુ બનાવ્યા પણ વ્લોગમાં પહેલી વાર લીધા છે. તો આજે છે ધૂળેટી અને પૂનમ છે, તો આપણે દર્શન કરી લઈએ માના. હલો એ મિત્રો, આ છે પાટણના ત્રણ દરવાજા એટલે પ્રાચીન સતીમાનું મંદિર. તમને જ્યોતના પણ દર્શન કરાવી દઉં.
તમને બતાવી દઉં કે આ જે રસ્તો છે પાટણ રોડા રસ્તો છે, ત્યાંથી તમે આગળ જશો એટલે બોર્ડ આવશે અને ત્યાંથી સીધો અહીંયા વળી જશો એટલે સીધો રસ્તો જે જાય છે એ જહુમાં જાય છે. તો આપણે મેડ વડલી, આ વડલી ગામ ને આપણે વડલી થઈને વળી જવાનું. તો વડલી આપણે પહોંચી ગયા છે અને આ જે રસ્તો દેખાય પાટણ રોડા હાઈવે છે, અહીંથી આગળ સીધો થરા જાય છે. તો આપણે વડલી થઈને સીધા જહુમાના મંદિરે જઈશું અને આપણે હવે મળીએ જહુમાના મંદિરે જઈને. જો આ વડલીવાળો રસ્તો છે, સામે જે બોર્ડ આવે ને ત્યાંથી તમારે વળી જવાનું. તો મિત્રો આ જે વડલી ગામ આવી ગયું છે અને અહીંયા જહુમાનું તે તમને બોર્ડ દેખાય ત્યાંથી સીધો આ રસ્તો આવે છે, વળી જાવ. તમે અહીંથી સીધા આવો ને ત્યાં હાઈવેથી અહીંથી સીધો આ રસ્તો આવે ત્યાંથી વળી જજો. અને છોકરા જો કલર લઈને આવ્યા છે હેરાન કરવા, આજે ધૂળેટી છે જુઓ. તો અહીંથી સીધા વળી જશે એટલે અહીંથી લગભગ કેટલા કિલોમીટર છે જહુમાનું મંદિર?
અહીંથી ઓલા પાંચ કિલોમીટર.
ત્રણ કિલોમીટર, ત્રણ કિલોમીટર. તો જે આ બોર્ડ દેખાય વડલી, વડલી ગામ ને, આ વડલી ગામથી ત્રણ કિલોમીટર છે. તો અહીંથી સીધા વળો એટલે બાકી ગામમાં નહીં જવાનું, ગામમાં જશો તો ભૂલા પડશો. તો અહીંથી વળી જજો. તો મળીએ આપણે જહુમાના મંદિરે. તો મિત્રો ફાઇનલી જહુમાના મંદિરે પહોંચી ગયા છે dhaynoj ગામ. અને અહીંથી તમે જઈ શકો છો અને બારે બધી અહીંયા છે પ્રસાદીની દુકાનો છે. તો આપણે હવે મંદિરમાં જઈશું અને દર્શન કરી લઈશું. એ પહેલાં આપણે પ્રસાદી લઈ લઈએ. તો તમે જોઈ શકો છો આ પહેલાં ગેટ નહોતો, પતરાનો શેડ નહોતો બનાવેલો, પણ આ નવો શેડ બનાવેલો છે. તો આ રસ્તો છે, આ બાજુ થરા રૂટ રોડા રૂટ ઉપરથી આવી શકાય અને આ બાજુ છે એ પાટણથી ને આવી શકાય એવો રસ્તો છે. તો આપણે પ્રસાદી લઈ લઈએ. તો આપણે પ્રસાદી લઈ દો, આપણે નાળિયેર નાળિયેર જ આપો, બીજું કંઈ નહીં. તો આપણે નાળિયેર લઈ લીધું છે અને પહેલાં આ શેડ નહોતો, આ શેડ નવો બનાવેલો છે. તો આપણે પ્રસાદી લઈ લીધી છે અને હવે દર્શન કરીએ. જોઈ શકો આખો આ શેડ નવો બનાવેલો. તો dhaynoj ગામની વાત કરીએ તો લગભગ પાટણથી પંદર એક કિલોમીટર થાય છે, વરલી થઈને આવી શકાય છે. જે પાટણનો રોડા રોડ છે ત્યાંથી આવી શકાય છે. અને આજે દિવસ પણ અદ્ભુત છે, આજે ધૂળેટી છે અને પૂનમ છે. જોઈ શકો છો આજે શણગાર પણ અલગ પ્રકારનો કર્યો છે. તો મિત્રો જોઈ શકો છો આજે છે પૂનમ અને ધૂળેટી છે એટલે જોરદાર ફુગ્ગાથી માનું ધામ શણગારવામાં આવ્યું છે અને બહુ સુંદર લાગી રહ્યું છે. અને આપણે વહેલા વહેલા આવી પહોંચ્યા છીએ dhaynoj ગામે મા જહુના દર્શન કરવા. તો આપણે પહેલાં પ્રસાદી કરી લઈશું અને પ્રસાદી કરીને પછી તમને હું દર્શન કરાવું મા જહુના, જે મેન મંદિર છે તેના. સામે દેખાય એ નાળિયેર વધારવાની જગ્યા છે. તો આપણે પહેલાં પ્રસાદી કરી લઈએ, પછી હું તમને દર્શન કરાવું. તો મિત્રો, આપણે શ્રીફળ કરી દીધું છે અને હવે તમને દર્શન કરાવું મા જહુના. જોઈ શકો છો, અહીંયા ભક્તો પોતાની મનોકામના મા જોડે માગી રહ્યા છે અને સામે દેખાય એ મા જહુનું મૂળ સ્થાન છે અને ઉપર એક નવું મંદિર બનાવેલું છે અને સામે દેખાય તે શ્રીફળ વધારવાની જગ્યા છે. જ્યારે બી તમે આવો તો આ રીતે જે મેં તમને બતાવી એ રીતે તમે આવી શકો છો. અને અહીંયા લોકો અગરબત્તી સાથે સાથે નાળિયેર પણ વધારી પ્રસાદી કરે છે. તો હવે આપણે થોડાક જોઈએ આગળ ઉપર મંદિર આવેલું, એના પર તમને દર્શન કરાવીશું. અને સામે જે દેખાય છે ઉપરલા ભાગમાં ત્યાં મંદિર આવેલું છે. તો બધા મિત્રો કોમેન્ટમાં જય jahuma લખજો અને વિડીયો શેર પણ કરજો. તો મિત્રો, તમને હવે બતાવું ચાની વ્યવસ્થા, જ્યાં નિઃશુલ્ક એક રૂપિયો લીધા વગર ભક્તોને ચાની વ્યવસ્થા પૂરી પાડે છે. અને આ અલગ છે, આ જગ્યા ઉપર તમે બેસીને શાંતિથી ચા પાણી કરી શકો છો જ્યારે બી આવો ત્યારે. તો હવે આપણે ઉપર જઈશું અને ઉપર તમને જે મંદિર છે એના દર્શન કરાવીશું. એટલે થોડા દૂરથી પણ દર્શન કરાવી દઉં કે મંદિર કંઈક આ રીતે દેખાય છે. તો હવે આપણે ઉપર જઈએ ધીરે ધીરે. જોરદાર ફુગ્ગાઓથી આખા મંદિરને શણગારવામાં આવ્યું છે. પહેલાં આ રીતે ફુગ્ગાઓ શણગારવામાં નહોતું આવતું, પણ આ વખતે શણગારવામાં આવ્યું છે. આ બાજુ રમકડા પણ મળી રહ્યા છે, જોઈ શકો છો, સુંદર દ્રશ્ય લાગી રહ્યું છે. તો આપણે ધીરે ધીરે ઉપર જઈએ. અને આમાં મંદિર છે મિત્રો, એ આજથી લગભગ કહેવાય પાંચ છ વર્ષ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ હતી. અને ઉપર જ તમે જોઈ શકો છો શણગારવામાં આવ્યું છે મંદિર, કારણ કે આજે ફાગણ સુદ પૂનમ છે એના લીધે આખા મંદિરને અલગ રીતે શણગારવામાં આવ્યું છે. તો તમને નજીકથી દર્શન કરાવી દઉં. તો ચાલો આપણે અંદરથી નજીકથી દર્શન કરીએ. તો આ છે જહુમાની મૂર્તિ અને આપણે બાજુમાં હવે જઈએ. બાજુમાં છે મનસાનાથ મહારાજની મૂર્તિ છે ને આ બાજુ છે, જરા તમને બતાવી દઉં, આ છે શક્તિ સમાન ત્રિશૂળ નિશાનવાળી આકૃતિ. અને જોઈ શકો છો અદ્ભુત નજારો છે અને નીચે નાળિયેરનો ઢગલો છે. આપણે પ્રદક્ષિણા કરી લઈએ કોરીમોર. મિત્રો, ઉપરથી થોડું જોઈ લો, ફુગાય ફુગા છે, જો જોરદાર દ્રશ્ય લાગી રહ્યું છે. તો આપણે પ્રદક્ષિણા કરી લઈએ માતાજીની. અને આ મિત્રો આ નવું મંદિર છે, તો કેટલા મિત્રો આવેલા છે jahuma એ dhaynoj, જે પાટણ જોડે આવેલું છે, તો કોમેન્ટ કરજો. તો નીચે ગરબા મૂકેલા છે પણ તમને બતાવી દઉં. આ નવરાત્રિમાં જે ગરબા હોય છે એના અલગ ગરબા મૂકેલા છે. તો આપણે થોડી વાર અહીંયા નીચે બેસીએ અને આરામ કરીએ માના ચરણોમાં. તો મિત્રો, આપણે જે જહુમાનું જૂનું મેન મંદિર છે, કોઈને લગભગ નહીં ખબર હોય, તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ અને ત્યાં જઈને તમને દર્શન કરાવું. જે મેન મંદિર છે જહુમાનું, એ જગ્યાએ તો બધા લોકો આવેલા છે, પણ જે તળાવમાં એમનું મેન પ્રાગટ્ય સ્થાન છે એનો ઇતિહાસ પણ કંઈક અલગ છે. તમને જોઈ લેજો યુટ્યુબમાં સર્ચ કરીને. તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ અને સામે દેખાય એ જગ્યા છે સામે. અને કહેવામાં આવે છે કે આ એ જગ્યા છે કે આ જગ્યા ઉપર જહુમાએ જે ઋષિ હતા, જે અહીંયા જે ઋષિ હતા, એમને સૌપ્રથમ પાણીની ઉપર દોડીને એમને ચમત્કાર બતાવ્યો હતો, એવું એક લોકવાયકા છે. તો આપણે ત્યાં રૂબરૂ મળીએ નજીક જઈને. તો મિત્રો, પાછો તમે જોઈ શકો છો, આ જહુમાનું એ મંદિર છે કે આ જગ્યા ઉપર વર્ષો પહેલાંની વાત છે કે તળાવ હતું, તળાવની ઉપર દોડીને સૌપ્રથમ પૂજારીને પરચો આપે છે. અને જે નવું મંદિર છે એ પાછળ તમને દેખાય, હું તો ઝૂમ કરીને બતાવું, એ દેખાય નવું મંદિર છે. જે ઉપરલો જે ભાગ તમને દેખાય છે નવા મંદિર, એ લગભગ પાંચ છ વર્ષ પહેલાં પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી એની. અને આ મેનનું પ્રાગટ્ય સ્થાન છે જે તળાવમાં આવેલું છે. અને આ જગ્યા ઉપર મેં હાલ તરત આ નવું મંદિર બનવાનું છે ને, હવે આ પેલું બોર્ડ પર મારેલ ઉપર મળે એ વાત મેં સાંભળી છે. તો જ્યારે બી તમે dhaynoj જાઓ તો મંદિરના સામેના ભાગમાં જે તળાવ છે ત્યાં આ મંદિર છે, એટલે દર્શન કરવા અવશ્ય આવજો. તો તમને થોડુંક અંદરથી દર્શન કરાવી લો. તો મેન પ્રાગટ્ય સ્થાન કહી શકાય એ આ મંદિર છે. તો આપણે થોડી વાર અહીંયા બેસીએ માના ચરણોમાં. તો આ વખતે જ્યારે બી તમે dhaynoj જાઓ તો મોટા મંદિરના દર્શન કરીને અવશ્ય આ તળાવ બાજુ આવજો. લગભગ નેવું ટકા લોકો આવતા નહીં અને લગભગ નેવું ટકા લોકોને ખબર પણ નથી, એટલે કદાચ નહીં આવતા હોય, પણ હવે જરૂરથી આવજો. તો આપણે વિડીયોને આપણે અહીં એન્ડ આપીશું અને ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને રામ રામ.